હેલો મિત્રો, welcome to my mini vlog. તો આજે હું તમને કોકને મળાવીશ, આપણે મારા દાદીને. હું આજે મારા દાદી પાસેથી સાંભળીશ હોળીની વાર્તા. તો મારે મારે બહુ મન થયું આજે મારા દાદી પાસેથી વાર્તા સાંભળવાનું. તો આજે આપણે દાદી પાસેથી વાર્તા સાંભળશું. તો આપણે આગળ વધીએ. જય સ્વામિનારાયણ મમ્મી.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મને તમે હોળીની વાર્તા કરો ને, હોળી બધે કેમ પેટાવે છે?
હોળી જો પ્રહલાદની પ્રહલાદની હિસાબે હોળી બને છે. પ્રહલાદ છે ને પાંચ વર્ષનો હતો, એ ભગવાનનું નામ જ લેતો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. એને પપ્પાને ગમતું જ નહીં, ભગવાનનું નામ લે એટલે એને મારતા, એને ખીજાતા, એને ખાવા ન દેતા, પછી એને પૂરી મૂકતા, પછી એને ઉપરથી હેઠે નાખી દીધો હતો એક વખત નિશાળે.
એને લાગ્યું નહીં?
ના તો લાગે ભગવાન ભેગા હતા એના, ભગવાનનું નામ ભગવાનનું નામ લઈએ એટલે એને કંઈ ન થાય.
હા, બાકી ભગવાનનું માન દે નામ લેતો હતો ને.
પછી એને નિશાળે ભણવા બેહાર્યો તો એ પાટીમાં લખ્યું ઓમ નમો ભગવતે વાસુદેવાય. ફરી એને પપ્પાએ માર્યો. નિશાળે કહેતા ભાઈબંધ દોસ્તારો બધા ગયા તો કે હજી પ્રહલાદ કેમ ના બને? પછી શિષ્યને જોવા મોકલા તો ન્યાય ધૂન કરતો હતો, એ ભાઈ ભેગો જે બોલાવા ગયો એ ધૂન કરવા માંડ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
હમ
બીજાને મોકલ્યો તો બીજો ધૂન કરવા માંડ્યો. પછી પોતે જાતે ગયો, પછી ફીંગડી પકડીને બહાર લેવા બહાર લેવા ને પછી કે તું કેમ નામ લે ભગવાન, તો તારો ભગવાન ક્યાં?
હમ
મારો ભગવાન ક્યાં નથી એમ કયો પપ્પાએ કે મારો ભગવાન બધે છે એ કે. પછી ઓયડીમાં પૂરી મૂક્યો એને પ્રહલાદને, પાંચ વર્ષના પ્રહલાદની ઓયડીમાં પૂરી ચારે બાજુ દરવાજા બંધ કરી દીધા.
કોના?
તો એને ભૂખ લાગીને તો પ્રહલાદ ઓમ નમો ભગવતે વાસુદેવાય વાસુદેવ બોલતો જ આંખું વીચીને. પછી વિષ્ણુ ભગવાનને ઉપર થયું કે મારો ભક્ત એ કે ભૂખો છે, તો કીધા લક્ષ્મીજીને કે તમે જાઓ થાળ લઈને જમવાનું. પછી લાડવા ને ભજીયા ને બધું ભોજન લઈને લક્ષ્મીજી જમાડવા ગયા. જમાડતા હતા ને તો બાય ઓલા ઊભા હતા ને પગી દરવાજાને ધ્યાન રાખવા, એ જોઈ એને સુગંધ આવી લાડવાની. તો એ કેવા ગયા હિરણ્યકશિપુને કે તમારા દીકરાને અંદરથી રૂમમાંથી સુગંધ આવી સરસ મીઠી મીઠી. તો કહે હોય ચારે બાજુ દરવાજા બંધ કર્યા, ચાવી મારી આગળ છે, સુગંધ ક્યાંથી આવે? હાલો ખોલીને જોવો જોઈએ. જોવે તો જમતા હતા ટેસ્ટથી, લક્ષ્મીજીના ખોરામાં બેહીને અસલ લાડવા અને ભોજન કરતા હતા. તો કે આ આ કેમ કે તું જમે છે કે તને કોણ જમાડે? તો કે મારા ભગવાન મને જમાડે એ કે. પછી ઉપાડી ત્યાંથી બહાર લઈ ગયા, તો થાંભલો બતાવ્યો એ કે આ તારા ભગવાન છે બોલ. તો કે મારા ભગવાન ક્યાં નથી એમ કયો, બધે મારા ભગવાન છે. થાંભલાને બધ ભરીને તો અંદરથી ભગવાન નીકળ્યા, પ્રગટ થયા. ભગવાન પ્રગટ થયા ને હિરણ્યકશિપુને ખોરામ લઈને ઓલાને પ્રહલાદના પપ્પાને આ ખોરામ લઈ ને મારી નાખ્યા, નખેથી ચીરી નાખ્યા આખા અને પ્રહલાદના પપ્પાને, હિરણ્યકશિપુ ભગવાને.
કોને કોને માર્યા? હા,
ભગવાન ઉપરથી આવ્યા ને વિષ્ણુ ભગવાન, એને આખા પેટમાંથી ચીરીને મારી નાખ્યા ખોરામ બુરાવીને.
ઓયમાં પછી?
પછી તો એ પ્રહલાદ તો ભગવાનને પગે લાગ્યો. ભગવાન કે માગ માગ પ્રહલાદ, તારે હું જોઈ? તારે કઈ નથી જોતું, મારા પપ્પાને છે ને કે સજીવન પાછા કરજો, કે મારા પપ્પાની રક્ષા કરજો જ્યાં હોય ને કે. તો કે તને તારા પપ્પા એટલો તને હેરાન કર્યો, માર્યો, ઉપરથી નાખી દીધો, તને થાંભલાની બધ ભરાવી, તને માર્યો, તોય તને તારા પપ્પા તો હા પેલા મારા માવતર પછી ભગવાન, તોય પણ એના બાપની એની રક્ષા કરી.
હમ
પછી હોલી પેટી હતી ને એમાં એને ફઈ બાકે કે એને હું ખોરામાં લઈને બેસી જાવી કે હું તો કે હું નહીં મરું, પ્રહલાદ મરી જાય. તો પોતે મરી ગઈ, પ્રહલાદ જીવતો રહી ગયો હોરીમાંથી, તાપમાંથી. આખી હોરી પ્રગટાઈને પૂરી થઈ ગઈ ને તો પ્રહલાદ બહાર આવ્યા. આવી ઓમ નમો ભગવતી વાસુદેવ કરવા માંડ્યા. લે એટલું પ્રવાહ હોરીનો મહિમા છે આ બધો. હવે આગળ બીજું નથી મને બહુ યાદ કઈ, બરોબર ને?
હમ હમ બરાબર.
એટલું મને આવ્યું. હવે તારી મમ્મીને કઈ ખબર તો કે.
જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણી આપણી આ વાર્તા પૂરી થાય છે. તો આ વાર્તા તમને કેવી લાગી મને પિન કોમેન્ટમાં જરૂર કહેજો. તો આપણે નેક્સ્ટ vlogમાં મળીએ. બાય. ના વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો, લાઈક ને શેર જરૂર કરજો. બાય.